Dhari P G V C L કચેરીએ ખેડૂતોની વર્ષો જૂની વીજળી સમસ્યાનો અંત લાવવા માટે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. નાગધ્રા ફીડર અને દેવડા ફીડરમાં અગાઉ સંયુક્ત કનેક્શનો હોવાને કારણે ત્રણસો પચાસથી વધુ ખેડૂતોને વારંવાર પાવર કાપ અને ઓછો પાવર જેવી મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાને ધ્યાનમાં લઈને dhari P G V C L કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેરે તાત્કાલિક સ્ટાફને કામે લગાડ્યો હતો. તેમણે ચોપન કિલોમીટર કરતાં પણ વધુ વિસ્તારમાં ફેલાયેલા જીઈબી કનેક્શનોની સમસ્યા હલ કરવા માટે સતત કાર્ય કર્યું હતું. પરિણામે દેવડા અને નાગધ્રા ફીડરને અલગ કરવામાં આવ્યા છે. આ કામગીરીથી ખેડૂતોનો વર્ષો જૂનો પ્રશ્ન હલ થયો છે. બંને વીજ ફીડરો અલગ પડતા હવે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળી રહેશે.
હું ધારી એક PGVCL કચેરી નાયબ ઇન્ચાર્જ છે સાંગાણી. ધારી પેટાજી કચેરીની અંદર આવતા રામપુર ગામ તેમજ દેવડા ગામમાં ઘણા વર્ષોથી આ ખેતીવાડી ફીડરમાં પાવરનો પ્રશ્ન રહેતો, એના નિરાકરણ માટે આપણે ધારી કચેરી દ્વારા રામપુર ફીડરનું બાયફર્કેશન કરીને નવું ફીડર વિભાજન કરી અને ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં આવ્યો છે. જે સદર ફીડર આશરે ચોપન કિલોમીટર લાંબુ તેમજ સાડા ત્રણસો ઉપરના ગ્રાહકો હતા, જે સિઝનમાં ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડતી પિયત કરવા માટે. જે આ ચોમાસું ઋતુ દરમિયાન એનું કામગીરી પૂર્ણ કરી હવે પછીના શિયાળુ પાક ખેડૂતો નિરાંતે લઈ શકે તે માટેની કામગીરી પૂર્ણ કરી આપવામાં આવે છે.
દેવળા ગામ, નનુભાઈ વલ્લુભાઈ દુધાત. અમારે જે ફીડરમાં સાડી ત્રણસો કનેક્શન હતો, અમારે અત્યારે હેરાન માટે હેરાન થતા, બરોબર. તો આજે એમાં વિભાગ પડ્યો તો અટાણે અમારે એમાં બહુ લાભ મળ્યો છે અને આવતી સિઝનમાં હવે અમારે કોઈ પ્રોબ્લેમ નહીં રહે એવું અમારે સાહેબે સારા માટે કામ કરી દીધું.
મારું નામ ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે. હું દેવળા ગામમાં સરપંચ તરીકેની ફરજ બજાવું છું. અમારા દેવળા ગામમાં ઘણા સમયથી રામપુર ફીડર પીજીવીસીએલમાં એક પ્રોબ્લેમ હતો કે કનેક્શનો ઝાઝા અને પાવર અવારનવાર કપાય અને ખેડૂતો પરેશાન થતા. આની રજૂઆતો અમે કરેલી. આ દસ પંદર વર્ષથી આ પ્રોબ્લેમ હતો. અમે રજૂઆત કરી. ધારી PGVCL સ્ટાફ એક નંબરની બારી અમે સાંગાણી સાહેબને રજૂઆત કરી. સાંગાણી સાહેબે તમામ ફીડરમાં સર્વે કરી અને અમારી જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈ અને ફીડરના બે ભાગ પાડેલા છે. એક ફીડર આપણે ધારી દેવળા સબ સબસ્ટેશન સબસ્ટેશનમાં જોડેલો છે અને એક નાગધ્રા સબસ્ટેશનમાં જોડી અને બે વિભાગ પાડી દીધા છે. જે ત્રણસો સાડી ત્રણસો કનેક્શન હતા એના બે ભાગ પાડી અને દોઢસો દોઢસો કનેક્શન કરી અને અમને આ ખેડૂતોને પીજીવીસીએલના સ્ટાફ તરફથી ખૂબ મદદ મળી અને ખેડૂતોને બધાને અટાણે રાહત થઈ ગઈ છે. હા, અત્યારે પાવર પૂરો મળે છે.